નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સપનિયા દુષ્કાળની ઘટના પર. એક સમયની વાત છે મિત્રો, જેવો શિયાળો ગયો અને ઉનાળો આવ્યો અને અચાનક કાળો ભેકાર દુકાળ આવ્યો. 1956 આવ્યું અને આખું આભ કોરું ધાકોર, જેઠ કોરો, અષાઢ કોરો, શ્રાવણ અને ભાદરવો કોરો. વરસાદનું એક ટીપું ધરતીને ના સમ્યું. આખો દિવસ માનવજાત પોતાના ઘર ઝૂંપડામાં કપાળે પરસેવો લૂછતી બેઠી રહેતી. ઓસરીમાં ખાટલા નાખીને બેઠા બેઠા જળજળિયા ભરી આંખે કોરા આભને જોયા કરતી હતી. આભમાં સૂરજ સિવાય કોઈ ભમતું ન હતું. એકાદ વાદળ જન્મે અને માનવ જાતની આંખોમાં હાશના પૂર છૂટી વળે. એક સાથે હજારો આંખો એ નાનકડા વાદળને જોયા કરે. હુકો ફૂંકતા ડોસાનું ભૂખ્યું પેટ બોલી ઉઠે, હે કાળિયા ઠાકર, દયા કરજે બાપ, આ વાદળું મારા ખેતર ઉપર નીસોવી નાખે. પણ હજુ તો એ વિચાર પૂરો થાય એ પહેલા વાદળું વરાળ બનીને અલોપ થઈ જાય છે. જે ભીની આંખોએ વાદળની રાહે મટકું પણ ના ભર્યું હોય, ન માર્યું હોય, એ બિચારી બંધ થઈ જાય અને આંસુનું ટીપું ખરીને ધરતીને સૂમે. ખેતરોની કાળી જમીનોમાં તિરાડો ફાટી મોટી થતી ગઈ. અન્ન જળ વિહોણા માણસોના પેટમાં ભૂખ ફાટી મોટી થતી ગઈ. દરેક માણસના મનમાં ઈશ્વર, અલ્લાહ પ્રત્યેની પ્રાર્થનાઓ ફૂટીઓ મોટી થતી ગઈ, પણ આશા દિવસે દિવસે નાની થતી ગઈ. એ આંખડીઓમાં ભરેલી આશા નાની નાની થતી એક દિવસ મરી ગઈ. માણસોના પેટે આભને કાળો ભાંડી રાણના પેટનું એક રોટલાને રહેમ નથી કરતું, ભમરાળું ખાવા ટુકડો ધાન નથી દેતું, ભગવાન મરી ગયો છે. અને પછી નજર નીચે ઝૂકી ગઈ, થાકી ગઈ, નિરાશા જન્મી, મોટી થતી ગઈ. નબળું માણસ પોતાના ઢોર તરફ ગયું. ઢોરને પગે લાગીને બોલી ગયું, અમારો નાથ આ વરે માન્યો નથી, તમારો નાથ તમને નહીં રાખી શકે, માફ કરજો. ઘરે ઘરેથી ઢોર ખીલેથી છૂટી ગયા. કોઈએ મોટા શેઠને વેચી દીધા તો કોઈએ લાકડી લઈને પોતાની ગાય, ભેંસ, બળદને ઘર બહાર કાઢી મૂક્યા. જે ભાઈઓ વર્ષોથી બોલતા ના હોય એ પણ એકબીજાને ઘરે જઈને અન્ન માંગવા લાગ્યા. જે દીકરાએ માને દુશ્મન ગણીને એક ઓરડીમાં અલગ રાખી હોય, દીકરા પોતાની મા પાસે જઈને પૂછવા લાગ્યા, કે બા, તારી કોઠીમાં ઘઉં પડ્યા છે? પણ જેના કાળજા દાઝી ગયા હોય, જેના કાળજા દાઝી ગયા હોય તેની કોઠી પણ ખાલી જ હોય ને. જેના ઘરે ઘઉં, બાજરી, જુવાર કશું પણ પડ્યું હોય તેને ત્યાંથી એક પાલી ઉછીની ભરવા માટે લાકડીઓ ઉછાળી, તલવારો નીકળી, રાડો પડી, ચોરીઓ થઈ, ખૂન થયા. માનવ જાતને પોતાના છુપા રંગ દેખાયા. મજબૂરી અને લાચારી આગળ માનવીના મન થાકી થાકીને હારી ગયા હો. હામાપુરના ખૂણે મંગા નામના આદમીએ રાત્રે પોતાના ચાર દીકરાને જમીન પર ભૂખ્યા સૂતા જોયા. એમની બહાર નીકળવા મથતી પાંસળીઓને જોઈ. બિચારો ચારેય દીકરાની વચ્ચે જઈને બેઠો, રડ્યો. પોતાને ખંભે મૂકેલું પન્યું લીધું, નાના દીકરાને ગળે પન્યું વીંટોળ્યું. છેવટે પોતાના ભોળાનાથનું નામ લઈને પન્યાના બંને છેડા ખેંચ્યા. છોકરો એક મિનિટમાં તરફડીને ભૂખ્યા પેટે શાંતિથી સૂઈ ગયો. બીજા ત્રણ દીકરાને ખબર હતી કે બાપ હવે મારવા બેઠો છે, બાપ આપણને હવે મારવા બેઠો છે. ભાઈ સ્વિંડર મંગાએ પોતાનો એક જ દીકરો જીવાડ્યો, ત્રણને સુવાડી દીધા. પછી પત્નીને બોલાવી ખૂબ રડ્યો. દીકરાઓની મા રડી ના શકી. તેને રામ જાણે કેમ પણ નિરાશ થઈ. જે પેટમાંથી બાળકોને જન્મ આપ્યો હતો એ પેટ જ્યારે ભૂખ્યું થયું હતું ત્યારે દીકરાઓના ખૂન કરીને શાંત થયું. રોટલામાં ભાગ પડાવનારને મારવા પડ્યા. કેટલાય માણસ ગામડું ખાલી કરી કરીને શહેર, જંગલ, દરિયા તરફ ચાલવા લાગ્યા. કોઈ અમદાવાદ તરફ મિલ કારખાનામાં કામ શોધવા ઉપડ્યું, કોઈ જંગલમાં શાક અનાજ શોધવા, તો કોઈ દરિયા તરફના ગામડામાં માછલી પર નિભાવવા ઉપડ્યો. એ સપનિયા કાળની શરૂઆતમાં રામબાઈ વીરજીના ઘરે કોથળામાં બાજરો અને ઘઉં ભર્યા હતા. ત્યાં સુધી જેણે અન્ન માંગ્યું એને રાંધીને ખવડાવ્યું. સાધુ બાવા, ભિખારી અને ગામના ગાંડાને ટાણે કટાણે રોટલો આપીને જીવાડ્યા. કદાચ ભૂખ્યાના પેટના આશીર્વાદ હશે કે મહિનાઓ સુધી જીવતર ભૂખ્યું ન રહ્યું. સપનિયાનું વરસ જીરવાઈ ગયું, જીવાઈ ગયું. શિયાળો આવ્યો, ખૂબ ઠંડી પડી. સવારના 6 વાગ્યામાં એવું ઘુમ્મસ પડવા લાગ્યું કે 2 ફૂટ દૂર ઊભેલું માણસ પણ ન દેખાય. ઉપરથી પાનખર બધા લીલા ઘાસને સૂકવતી ગઈ. માણસો અને પ્રાણીઓના હાડમાં ઠંડી ઘૂસી ગઈ. ભૂખ્યા પેટ ઠંડી સામે હારી ગયા અને ઘણા રખડતા થઈ ગયેલા ઢોર માણસ મરી ગયા. 57ના ઉનાળા સુધી તો દુકાળે જીવતા ઢોર માનવીનો એવો ભરડો લીધો કે માણસ એકબીજાને લૂંટવા લાગ્યું.
અમુક ગામડાઓમાં માણસ મરતા પ્રાણીઓ ખાવા લાગ્યું, મરતા બાળકને ખાવા લાગ્યું. લૂંટફાટ અને ભૂખ ભરડ એવી ઉપડી કે પ્રાણીઓ માણસથી ડરીને ગામ છોડીને જંગલ તરફ ભાગ્યા હો. એ ઉનાળો પણ કોરો ગયો, જેઠ કોરો ગયો, અષાઢ કોરો ગયો, શ્રાવણ પણ કોરો ગયો. રામબાઈ વીરજી ફળિયામાં આંબા પાસે ગયા. આખા ગામમાં આ એક ઘરે જ પશુ જીવતા હતા, જીવાડવામાં આવ્યા હતા. વીરજીએ ઘોડી અને તેની નાનકડી વછેરીને ખીલેથી છોડ્યા, ગાય અને તેની વાછરડીને છોડી. પાંસળીઓ બહાર નીકળી ગયેલા આ ચારેય ઢોર રામબાઈ વીરજી સામે જોઈને ઊભા રહ્યા હો. પોતાની સામે સૂકા હાડકા જેવા થઈ ગયેલા રામબાઈ વીરજીને જોતા રહ્યા. સમય આવી ગયો હતો, સમય આવી ગયો હતો. વૃદ્ધ થઈ ગયેલી ગાયની કાળી આંખોમાં આંસુડા આવી ગયા. ઘોડીને આંસુ આવ્યા. આટલા વર્ષોથી આ ઘોડી વીરજી સાથે જીવી હતી હો. ગાય રામબાઈ સાથે જીવી હતી. માણસ પ્રાણીનો ભેદ ન હતો, કુટુંબ હતું, સુખ દુઃખ ભૂખ બધું ભેગા જોયા હતા એમણે. પણ એ ઈશ્વરના સંતાન વીરજીએ આ ચારેય પશુ પાસે જઈને હાથ જોડીને કહ્યું કે મારો ને તમારો ભગવાન છેલ્લા 3 વર્ષથી રૂક્યો છે. એણે જમીનના તળ કોરા કરી નાખ્યા છે, પાણી નથી, અન્ન નથી. હવે 2-5 દાડાના રોટલા થાય એટલો બાજરો છે. અમે 10-12 દાડામાં મરશું. તમારી હારું ખાવા કાંઈ છે નહીં બાપ. તમે મરો એ પહેલાં તમે જંગલમાં વ્યા જાઓ. વીરજી માંડ માંડ એટલું બોલી શક્યો અને પછી તરત જ પોતાની સિંહણને ગળે વળગી ગયો. રહ્યો પેલી ગાવડી રામબાઈની નજીક આવી અને રામબાઈને હથેળીને સાંટવા લાગી. આ પ્રાણીઓ સાથે એની પ્રીત હતી, વહાલ હતું, એની વફાદારી હતી. રામબાઈ સાથે ગાવડી મોટી થઈ હતી. એણે નાનકડી રામબાઈ સાથે ખેતરોમાં પકડદાવ રમેલા. ગાય ખેતરમાં દોડતી હોય અને રામબાઈ તેને પકડવા પાછળ દોડે. રામબાઈ સાથે નદીએ નાહવા જતી, સરવા જાય ત્યારે રામબાઈ એના માથે બેસી જતી અને ગીત ગાતી ગાતી સરતા સરતા ગાય થાકે અને બપોર વચ્ચે કોઈ લીમડા નીચે બેસીને સૂવે ત્યારે રામબાઈ ગાયના શરીર પરથી ઈતળીઓ ઉખેડી દેતી. ગાયના આંચળ પાસે અમુક ઈતરડા થતા જે સતત લોહી ચૂસ્યા કરતા.
રામબાઈ રોજે ગાયને દોવા બેસે એ પહેલાં આંચળને ધોઈ દેતી અને ઈતરડા દૂર કરતી. પ્રેમ હતો, મૂંગો હતો, પણ ઊંડો હતો. 9 વર્ષની હતી ત્યારથી રામબાઈ ગાવડીને દોહતી. રામબાઈ ના હોય તો ગાવડી દૂધ ન આપે હો. કેટલીય વાર રામબાઈ પોતાના બાપુ ગીગાભાઈને શોધવા ગઈ હોય અને સંધ્યા ટાણે ઘરે ન હોય એ દિવસે ગાય દૂધ ન કરે. આખી રાત ભાંભરે, શિંગડા દિવાલ સાથે ભટકાવે. જો મોડી રાત સુધી પોતાની રામબાઈ ન આવી હોય તો ખૂબ ભાંભરે અને પછી ખીલો જમીનમાંથી ખેંચી નાખે અને ફળિયામાં દાડો દોડાદોડ કરે ઓ બાપ. રામબાઈ સિવાય કોઈને બીજામાં ન આવવા હાથમાં દેનારી આ ગાવડી જ્યારે રામજી સમજી ગયેલી કે પોતાની 13 વર્ષની છોકરી રાત્રે કોઈ અજાણ્યા છોકરાની ઘોડી પર બેસીને સાસરે જવાની છે, ત્યારે તો ખીલો ઉખેડીને એ હામાપુર સુધી દોડતી આવેલી. રામબાઈનો કરિયાવર હતી ગાવડી. આ ગાવડીના તાકાત ભર્યા દૂધ ખાઈને જ તો આ દુકાળ જીવી શક્યો હતો. એના દૂધ ખાઈને જ તો 4 વર્ષ પહેલાં વીરજી તલવાર લઈને ગામને પાદર ગયો હતો. હા, વીરજીને સિંહણ સાથે પણ એવી જ પ્રીતડી હતી હો. નાનો હતો ત્યારે એક દિવસ પોતાના બાપને પૂછ્યું કે બાપુ, આ ઘોડી નીચે કેમ બેહતી નથી? ત્યારે વીરજીના બાપુએ તેને કહ્યું કે ઘોડા એવા જનાવર છે જે કોઈ દી નીચે ન બેહે, ઊભા ઊભા જ નીંદર કરે. વીરજીએ માની ન શક્યો, કોઈ પ્રાણી ક્યારેય બેસે જ નહીં, એવું કેમ બની શકે? એના પગમાં જાદુ હશે, એના પગમાં જાદુ હશે બાપુ, એના પગમાં જાદુ હોય. વીરજી પૂછે, હા, કોક દી તને એની સાથે બેહાડું પછી જોજે. બાપુ કહે, વીરજી એકવાર તો આખી રાત ઘોડી બાંધી હતી ત્યાં ઊભો રહ્યો અને જોયું કે આ ઘોડી સોરી છુપી રાત્રે બેસી જતી નથી ને. સવાર સુધી ઘોડી ન બેઠી. બસ એ દિવસથી વીરજીને ઘોડી સાથે દોસ્તી થઈ ગઈ. વીરજી નાનો હતો અને માથે બેસી ન શકતો ત્યારે ઘોડી અચાનક તેને બધું સમજી ગઈ હોય, કોઈ ઓટલા નજીક જતી રહે કે જ્યાંથી વીરજી એના ઉપર બેસી શકે. નાનકડો બાળક માથે બેઠો હોય અને પડી ન જાય એટલે ખૂબ દોડે નહીં પણ નાચ કરે, ઊભા ઊભા નાસે, ચારેય પગને એક પછી એક ઊંચા કરીને એવી રીતે નાસે કે ઉપર બેઠેલો વીરજી ઉપર બેઠેલો વીરજી પોતાના બંને હાથ ઊંચા કરીને ખડખડાટ હસ્યા કરે હો. કેટલાય અંગ્રેજ આવેલા આ ઘોડી ખરીદવા, મોટા શેઠ અને ખેડૂત આવેલા માંગ્યો ભાવ આપવા. વીરજીએ ક્યારેય ઘોડીને જવા ન દીધી. ઉપરથી ઘોડી પણ કોઈને આજુબાજુમાં આવવા ન દે. જ્યારે ઘોડીએ સિંહણને ભગાડી દીધેલી ત્યારથી વીરજી અને સિંહણ જ કહેતો. એની ખૂબ માવજત કરતો, સંદી દાણા આપે, રજકો નાખે, બાજરો ગોળ ખવડાવે, વાડની આસપાસ ઘોડા ઘાસ ઉગાડે, ખંજવાળી આપે, પૂંછડાના વાળ સરખા કરી દે, કાન સાફ કરી દે, પાણીનું પોતું લઈને શરીર સાફ કરી દે. વીરજી સિંહણ ગામમાં નીકળે એટલે ઘણાના જીવ બળે. એક મજૂર ખેડૂત પાસે આવો અજીબ અનોખો અશ્વ જોઈને લોકો નજર લગાડે. ગામના મોટા ખેડૂત વીરજીને ઘણીવાર મજૂરી પર ન બોલાવે, કારણ કે વીરજી ઘોડી લઈને મજૂરી કરવા જાય. પણ આ જ સિંહણે એક છોકરીને એકવાર બહાટવટિયાઓને માંથી બસાવેલી. મિત્રો, તમને ખરેખર અમારો આ વિડીયો પસંદ આવ્યો હશે તો મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો. જો તમને વિડીયો પસંદ આવે તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા વિડીયોને શેર કરજો દેજો અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. અને મારો વિડીયો તમને જોવા બદલ અને મારો આ વિડીયો જોવા બદલ આપ સૌનો આભાર. Thank you.